કેમ છો દોસ્તો, મજામાં દોસ્તો? ફરી એક નવા વિડીયોમાં દોસ્તો તમારું સ્વાગત છે. તો દોસ્તો, યુટ્યુબે આ ફરે દોસ્તો સોશિયલ મીડિયાની અંદરથી દોસ્તો એક મોટી ચેનલ દોસ્તો સાફ કરી દીધી છે દોસ્તો. અને એ ચેનલ દોસ્તો કોઈ પણ વાંક નહોતો તો પણ એ ચેનલને દોસ્તો પરમાનન્ટ દોસ્તો ડિલીટ કરી નાખી છે, હાવ સાફ દોસ્તો કરી નાખી છે. પણ દોસ્તો એ ચેનલ કેવી રીતે દોસ્તો ડિલીટ થઈ છે દોસ્તો, એ ચેનલની અંદર દોસ્તો વિડીયોની અંદર શું દોસ્તો કેવી રીતનું અંદર જે ચેનલનો જે આપણે વિડીયો બનાવી પણ કંઈક આપણે અંદર ટોપિક દોસ્તો કપડાં વગરના ના હોય પણ કંઈક સટ્ટા બટ્ટા જે ગેમિંગ દોસ્તો વિડીયો નાખ્યો હોય તો પણ એમાં સ્ટ્રાઇક આવે, સ્ટ્રાઇક આવીને પૈસા ડિલીટ દોસ્તો ચેનલ થાય. પણ આ ચેનલને દોસ્તો કોઈ પણ મોકો દીધા વગર દોસ્તો એક સ્ટ્રાઇક દોસ્તો આપી, પછી બીજી સ્ટ્રાઇક દોસ્તો બે ઉપર આપણે આપીને સાફ દોસ્તો ડિલીટ હાવ સાફ કરી નાખી છે. અને દોસ્તો એમાં પાંચ લાખ દોસ્તો સબસ્ક્રાઈબ હતા, પાંચ લાખ સબસ્ક્રાઈબ દોસ્તો. અને એ તો માણસ દોસ્તો છ વર્ષથી આમાં યુટ્યુબની અંદર દોસ્તો કામ કરે છે, કામ કરતો હતો અને અત્યારે હવે ઘરે બેસી ગયો છે. પણ હવે એ ચેનલ દોસ્તો કેવી રીતે ડિલીટ થઈને દોસ્તો એ માણસ કોણ છે દોસ્તો અને કયા દોસ્તો કઈ કેટેગરીમાં દોસ્તો એ ચેનલનો વિડીયો દોસ્તો બનાવતો, બધું આ વિડીયોની અંદર દોસ્તો આપણે તમને જણાવવાના છે કે દોસ્તો સાવચેતી દોસ્તો રહેવાનું. પણ આમાં યુટ્યુબ દોસ્તો શું કરે શું ન કરે એનું નક્કી જ નથી દોસ્તો. આપણે એમની દોસ્તો આપણા વિડીયોમાં કંઈ વાંક ના હોય તો પણ આપણને ચેનલ દોસ્તો યુટ્યુબ ઉપરથી દોસ્તો હું કેવી સ્ટ્રાઇક આપી દે દોસ્તો કે દોસ્તો એઆઈવાળા દોસ્તો વિડીયો હોય કે એઆઈ દોસ્તો આપણે તો અત્યારે તો જે ફેસબુક છે કે આ યુટ્યુબ છે દોસ્તો એ એઆઈ જ થઈ ગયું. કારે શું કરે કારે ન શું કરે નક્કી જ નહીં દોસ્તો. આપણે તો રામ ભરોસે દોસ્તો આપણે વિડીયો બનાવવાના, રામ ભરોસે આપણી ચેનલ હાંકવા દેવાની દોસ્તો, જેમ હાલતી હોય એમ આપણી ચેનલની અંદર કંઈ આડું અવળું કંઈ સેટિંગ બેટિંગ કરવાનું નહીં દોસ્તો. જે પણ આપણે કંપની સેટિંગ હોય એમણીમાં જ રહેવા દેવાનું દોસ્તો. કોઈ પણનો વિડીયો જોઈને દોસ્તો આપણી ચેનલને જે આપણે ઇન્કમ આવતી હોય એ જેટલો અડધો રોટલો દોસ્તો ખાવા માંગે ખાતા હોય દોસ્તો તો અડધો રોટલો ખાવાનો, પણ આખો રોટલો ખાવા જવાનું નહીં દોસ્તો. તો આપણે આ ચેનલની વાત કરીએ દોસ્તો તો આપણે એમાં કેવી રીતની સ્ટ્રાઇક આવી છે ને દોસ્તો, કેવી રીતની ચેનલ ડિલીટ થઈ દોસ્તો. જો દોસ્તો પહેલાં તો એમને ચેનલમાં જોડાવા માટે એને શું કર્યું એ હું તમને કહી દઉં દોસ્તો. તો દોસ્તો પહેલાં એ ચેનલમાં આ યુટ્યુબમાં કામ કરવા માટે એને પહેલાં તો એ ભણતો હતો દોસ્તો, એ જે જોબ કરતો દોસ્તો, એ જોબ કરતો કરતો દોસ્તો, જે નોકરી કરતો કરતો, જે ભણતો ભણતો એને આ એના મા બાપનું પણ નથી માન્યો અને દોસ્તો એ આ યુટ્યુબની અંદર કામ કરવા લાગ્યો છે, પણ એને સો વર્ષ બાદ દોસ્તો પસ્તાવાનો વારો આવ્યો છે. એને મા બાપનું, એનું ભાઈનું પણ કોઈનું કંઈ માન્યો નથી અને આ યુટ્યુબની અંદર આ કામ કરવા આવી ગયો. પણ એને એના ભાઈને એને મા બાપને કીધું હતું કે હું આમાં નહીં કમાઉં એટલું આ યુટ્યુબની અંદર ઇન્કમ દોસ્તો હું કમાઈને તમને દઈશ. એને મા બાપને અને એનું ભાઈઓને એવી રીતે કીધું હતું, પણ એને ટૂંક સમયની અંદર એ ચેનલ ડિલીટ થઈ ગઈ છે. સ્ટ્રાઇક ઉપર સ્ટ્રાઇક દોસ્તો, ત્રણ સ્ટ્રાઇક આપે એટલે એ ડિનર પૂરું દોસ્તો. એ ચેનલ હવે બનાવશે કે નહીં બનાવે દોસ્તો, આ વિડીયોની અંદર છેલ્લે સુધી બધું તમને હું માહિતી દેવાનો હું. અને આ ચેનલ હવે એ માણસ બનાવી શકશે કે નહીં બનાવી શકે એ પણ માહિતી હંડ્રેડ પર્સન્ટ તો એ નહીં જ બનાવી શકે. હવે એને આ યુટ્યુબની અંદર આવું પ્લેટફોર્મ બંધ જ થઈ જવાનું છે, કેમ કે એ ફેસ વેલ્યુ વોઇસ એનું કોઈ પણ એ માણાનું એ આ યુટ્યુબની અંદર કંઈ નહીં આવે એવી ચેનલ ડિલીટ થઈ છે અને એ પ્રોબ્લેમ હવે એનો સોલ્વ થાય જ નથી. તો દોસ્તો આ હવે આપણે એની જે પણ આપણે આમાં નોકરી કે આમાં ભણતર છોડીને આવ્યો હોય તો હવે આપણે એને પૂરી પૂરી આપણે માહિતી દોસ્તો લેવાની. એના મહિનાની અંદર દોસ્તો એને મોનેટાઇઝ ચેનલ હતી, ઘણું બધું કમાતો હતો, પણ એને સટ્ટાબાજીને કે વિડીયો નથી નાખ્યો કે ગેમિંગ વિડીયો નથી નાખ્યો, કોઈ પણ એને વિડીયો નાખ્યો એ વિડીયો બનાવતો હતો, પણ એ ફેસબુક જ તે રિલેટેડ દોસ્તો બનાવતો હતો, નકર ફેસબુકના જ તે યુટ્યુબ વિશેના કોઈક દિક્કત હોય દોસ્તો, કોઈક મળવા આવ્યું, કોઈકને કંઈ ઇન્ટરવ્યૂ લેવાનું એવા વિડીયો બનાવતો. પણ એ આપણો હિન્દી ક્રિએટર છે, યુટ્યુબર છે, ગુજરાતનો નથી, પણ એને ડિલીટ કેવી રીતે ચેનલ થઈ એ આપણે પૂરી માહિતી આમાં દઈ દેવાની છે. પણ આપણે પણ સાવચેતી રહેવું, કોઈ પણ કાર્ય દોસ્તો આમાં યુટ્યુબની અંદર શું થાય ને શું ન થાય એ આપણે રામ ભરોસે, આપણા હાથમાં કંઈ નથી, એના હાથમાં એ કંઈ હતું નહીં, પણ એને કોઈ પણ જાતનું એને વિડીયોમાં કંઈ એનો વાંક જ નથી, પણ યુટ્યુબ છે એઆઈ દ્વારા દોસ્તો એને પાંચ વર્ષની જે મહેનત હતી એને બરબાદ કરી નાખી છે યુટ્યુબે, અને કામ કરવાનો મોકો જ નથી આપ્યો કે એને જે આપણે પહેલી સ્ટ્રાઇક આવે એને સ્ટ્રાઇક પહેલાં આવી હતી, પછી એને ત્રણ મહિના પહેલાં સ્ટ્રાઇક આવી ગઈ હતી, પછી એને એમ થયું કે આ સ્ટ્રાઇક તો એક સ્ટ્રાઇક આવે તો શું થશે, પછી બીજી સ્ટ્રાઇક એની ઉપર આપણી થોડાક દી પૈસા આવી જાય, મેં બીજી સ્ટ્રાઇક આવી એને મોકો અપ્લાય જે કરવાનો મોકો આવે ને, હાથ દીનો જે આપણને મોકો આપે એ મોકો એને આપ્યો નથી, હાથ દીનો મોકો આપ્યો જ નથી, ડાયરેક્ટ બે સ્ટ્રાઇક ઠોકીને એઆઈ વાળાએ બૂમસાની એની ચેનલ ઉપાડી લીધી છે.
પણ હવે એ ચેનલ ડિલીટ થઈ છે, પણ હવે એ આપણા એની જે ફેસની જે ચેનલ એને યુટ્યુબની અંદર બનાવી હોય તો નહીં બનાવી શકે. એને વોઇસ ઓવર કરીને જે વિડીયો નાખવો હોય એ પણ નહીં બનાવી શકે, કે એનો ફોન નંબરથી, મોબાઈલ નંબરથી એને ઈમેલ કે અથવા આઈડી બનાવી એ પણ નહીં બનાવી શકે, અને કે જીમેલ તો એના નામ ઉપરથી તો બનશે જ નહીં. તો આ યુટ્યુબનું જે પોલિસી છે દોસ્તો, એ એની ચેનલ ડિલીટ કરવાનું જે મકસદ દોસ્તો જે છે એને પૂરી પ્રોસેસિંગ દોસ્તો ગમે એનો ચેનલની અંદર યુટ્યુબ વિડીયોની અંદર યુટ્યુબના વિડીયોની ગમે એ વાંક હોય પણ આવી રીતને એઆઈ વાળાએ દોસ્તો એની ચેનલ ડિલીટ કરી નાખી. હવે એને જિંદગીની અંદર આ યુટ્યુબની અંદર એ કામ કરી શકશે નહીં. તો આવી રીતનું આ યુટ્યુબ દોસ્તો ગુસ્સામાં આવે અને વાંક ના હોય આપણો તો પણ આપણી ચેનલ ઉપાડી લે. પણ એની જિંદગીની જે આપણે નોકરી કરતો હતો, એ ભણતો હતો, એ તો એને જિંદગી બરબાદ કરી, પણ હવે આ યુટ્યુબની અંદર જે કમાતો હતો એ પણ સાફ કરી નાખ્યું. પણ હવે આપણે એ હિન્દી કેરેક્ટર છે અને આપણે હવે ગુજરાતની અંદર કોઈ પણની આપણે આ સાવચેતી રાખવામાં ગુજરાતીની અંદર ઓછી દોસ્તો ખબર પડે, પણ આપણે સાવચેતીથી રહેવાનું છે દોસ્તો. આવી રીતનો આ વિડીયો હતો. અને પણ હજી પણ એ માણસ છે, પણ એ એને પણ પ્રોબ્લેમ આ સોલ્વ નથી થયો, એ ડિલીટ થઈ ગઈ થઈ ગઈ. આપણે હવે ધ્યાન રાખવાનું આવી રીતના માહિતી દોસ્તો. અને આપણી ચેનલમાં દોસ્તો નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા દેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા દોસ્તો. આવા નવા નવા યુટ્યુબ વિશેના દોસ્તો ગુજરાતીમાં દોસ્તો તમને માહિતી આ ચેનલની અંદર આવતી રહેશે. મળીએ આગળના વિડીયોની અંદર. જય હિન્દ, વંદે માતરમ.